ગુડ મોર્નિંગ, નમસ્તે વિદ્યાર્થી મિત્રો. હું છું રેશમા ટીચર. આજનો આપણો વિષય છે કલશોર, જેમાં આપણે પાઠ 6 બતક અને અથવા પણ હંસનો ભાગ 1 શીખી ગયા હતા. આજે આપણે ભાગ 2 શીખીશું.
બાળકો, આપણે પાઠ 6માં ભાગ 1 શીખી ગયા, જેમાં આપણે પાના નંબર 88 સુધી જોઈ ગયા હતા. હવે તમે આજે તમારી ચોપડીમાં પાના નંબર 8, 9, 89 કાઢો, જેમાં પહેલો પ્રશ્ન છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે કહો. ખરા કે ખોટાની નિશાની કરો. પહેલું, બતકીએ 5 ઈંડા મૂક્યા હતા. તો આ વિધાન કેવું છે? ખોટું. બતકીએ 4 ઈંડા જ મૂક્યા હતા. તો તમારે મારી સાથે સાથે ચોપડીમાં ખરા ખોટા કરતા જવાના છે. બીજું, કૂતરો બતકીથી ડરી ગયો તેથી તે દૂર નાસી ગયો. ખોટું. ત્રીજું, તે કદરૂપું બતક નહીં પણ એક સુંદર રાજહંસ હતો. સાચું. ચોથું, બતકને હંસકન્યાએ સુંદર કહ્યું કે તરત જ તેને ખ્યાલ આવ્યો કે તે સુંદર હંસ છે. ખોટું. તેને કન્યા હંસ સુંદર કહેતી નથી, પરંતુ તેને પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોવા કહે છે અને એ હંસ પોતાનું પ્રતિબિંબ જોઈ છે, પછી તેને ખ્યાલ આવે છે કે કેટલો સુંદર છે. પાંચમું, બતકને ડોશીએ ઝૂંપડીમાં રહેવાની હા પાડી કે જેથી તે બતકના ઈંડા લઈ શકે. ખોટું. વાવાઝોડું હતું તેથી તેને રોકાવાનું કહ્યું હતું. છઠ્ઠું, જુવાન મરઘો બતકના અસલી રૂપને ઓળખી ગયો. ખોટું. તો તમારે આ રીતે ખરા ખોટા ચોપડીમાં કરવાના છે. પહેલામાં ખોટું, બીજામાં ખોટું, ત્રીજામાં ખરું, ચોથામાં ખોટું, પાંચમામાં ખોટું અને છઠ્ઠામાં ખોટું. એની નીચેનો પ્રશ્ન જોઈશું. કદરૂપું બતક જે કરતું હોય તેની પાછળના ખાનામાં ખરું કરો અને જે ન કરતું હોય ત્યાં ખોટું કરો.
પહેલું છે, ખૂબ ઊંચે ઉડતું, ખોટું. તો અહીં તમારે ખોટું કરવાનું. બીજું, ખૂબ ઝડપથી તરતું, ખોટું. કદરૂપું બતક જે કરતું હોય તો, એટલે કે કદરૂપું બતક શું હતું? હંસ હતું, બરાબર ને? એટલે હંસ જે કરે તેની પાછળ ખરું આવે અને જે ન કરતું હોય તે ખોટું આવે. અહીં કદરૂપું બતક છે, પરંતુ આપણે હંસને ધ્યાનમાં રાખીને વાંચવાના રહેશે વાક્ય. કૂતરાની સામે થઈ જતું, ખોટું. પોતાનું પ્રતિબિંબ જોવા અરીસો રાખતું, ખોટું. પોતાના ભાઈ બહેનને ખૂબ હેરાન કરતું, ખોટું. કદી રડતું નહીં, ખોટું. ખૂબ દુઃખી થતું, ખરું. હંમેશા એકલું રહેવાનું પસંદ કરતું, ખોટું. કદી હિંમત હારતું નહીં, ખરું. બતકની જેમ ડરતું હતું, ખરું. જે પોતાને શક્તિશાળી માનતું હતું તે પોતાને શક્તિશાળી માનતું હતું તો ખોટું. અને બારમામાં હંમેશા નવા મિત્રો બનાવવા પ્રયત્ન કરતું હતું તો ખરું. તો આ રીતે તમારે આમાં પણ ખરા ખોટાની નિશાની કરવાની રહેશે. થઈ ગયું? મારી સાથે સાથે જ ખરા ખોટા કરતા જવાના રહેશે. એની પછીનો પ્રશ્ન છે, એક બે વાક્યમાં સવાલ જવાબ લખો. પહેલો સવાલ, પાંચમું ઈંડું કોનું હતું? તો અહીં તમારે જવાબ લખવાનો છે, પાંચમું ઈંડું રાજહંસનું હતું. ફરીથી, પાંચમું ઈંડું કોનું હતું? તો પાંચમું ઈંડું રાજહંસનું હતું. બાળકો, આપણે લખતા લખતા મોઢે પણ કરવાના છે જવાબ, એટલે આપણે બે વખત બોલીશું. બતક માતાને ખબર કેમ ન પડી? તો જવાબ આવશે, બતક માતાને ખબર ન પડી કારણ કે બધા ઈંડા એક સરખા હતા. ફરીથી બોલીશું જવાબ, બતક માતાને ખબર ન પડી કારણ કે બધા ઈંડા એક સરખા હતા. ત્રીજો સવાલ, તેને બધા કદરૂપું કહેતા હતા તેનું કારણ શું હતું? તેને બધા કદરૂપું કહેતા હતા કારણ કે તે બધાથી અલગ હતું. તેને બધા કદરૂપું કહેતા હતા કારણ કે તે બધાથી અલગ હતું.
ચોથું, કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કેમ કર્યું? જવાબ, કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કર્યું કારણ કે તેની સાથે બીજા બચ્ચા રમતા નહીં અને તરતા નહીં. ફરીથી જવાબ બોલીશું. કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કર્યું કારણ કે તેની સાથે બીજા બચ્ચા રમતા નહીં અને તરતા નહીં. હવે એની પાછળનું પાનું, પાના નંબર 90. નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો? કહો. વિદ્યાર્થીઓ જૂથ પાડી દરેકને એક વિધાન આપી ચર્ચા કરી રજૂ કરવાનું કહો. એટલે કે આવું થાય તો તમે શું કરો? જો તમે બતક માતા હો તો તમે શું કરો? જો તમે યુવાન મરઘો હોત તો તમે શું કરો? એટલે કે આપણે જે કાવ્યમાં જોઈ ગયા, વાર્તામાં જોઈ ગયા કે બતકની માતાએ શું કર્યું, મરઘાએ શું કર્યું, ડોશીમાએ શું કર્યું, બરાબર ને? તો તેવી જ રીતે એની જગ્યાએ તમે હોત તો તમે શું કરશો એવું અહીં કહ્યું છે. તેવી જ રીતે ત્રીજું, તમારી શાળા કે પાડોશમાં કોઈ દિવ્યાંગ હોય તો તેની સાથે બધા રમે તેને માટે તમે શું કરશો? દિવ્યાંગ એટલે કે કોઈનામાં શરીરની કંઈક ખામી હોય, જેમ કે કોઈ અંધ હોય, કોઈનો એક પગ ન હોય, કોઈનો હાથ ન હોય, તો એવા બાળકો હોય તો તમે શું કરો જેથી બધા એની સાથે મિત્રતા કરે? તો એ જવાબ તમારે જાતે આપવાના રહેશે, બરાબર? તમારે કોઈ તકલીફ હોય અને બીજા બાળકો તમારી સાથે રમતા હોય તો તમે શું કહેશો? પાંચમો સવાલ, માતાને માટે બધા બાળકો એક સરખા હોય છે તે સમજાવવા તમારી આસપાસમાંથી તમે કોનું ઉદાહરણ આપશો? છઠ્ઠું, તમે વિદ્યાર્થીઓને કોઈક વિદ્યાર્થીની મશ્કરી કરતા જોયા છે? તેઓ શું શું કરે છે? તેમને આમ કરતા અટકાવવા તમે શું કરશો? સાતમું, જો બતકે હંસકન્યા ના મરી હોત તો બતકનું શું થાત? તો આવી રીતે તમારે જાતે અભિનય કરીને જવાબ આપવાનો રહેશે. એના પછીનો પ્રશ્ન છે, તમારા બે મિત્રોનો પરિચય વર્ગને આપો. તેમની વચ્ચે શું સરખું છે અને શું જુદું છે તે કહો. એટલે અહીં બાળકો તમારે તમારા જે બે દોસ્ત હોય તેનો પરિચય આપવાનો છે અને તે બંનેમાં શું સરખું છે અને શું જુદું છે, એટલે કંઈ બંનેમાં કંઈ સરખું હોય તો કહેવાનું અને જુદું હોય તે પણ કહેવાનું રહેશે. ધારો કે તમારા બે મિત્ર છે, એમાંથી બંનેમાં સરખું શું છે? તો કે બંનેના અક્ષર ખૂબ સરસ સરસ છે, બંને ગૃહકાર્ય દરરોજ કરીને લાવે છે, બરાબર? અને શું જુદું છે? તો કે ભાઈ એક દેખાવે ધોરો છે અને એક દેખાવે શ્યામ છે. પછી એકમાં એકની હાઈટ ઊંચી છે અને એકની હાઈટ નીચી છે, બરાબર? એવી રીતે જે જુદું હોય તે જુદું કહેવાનું અને જે બંનેમાં સરખું હોય તે સરખું. એવી રીતે તમારે પરિચય આપવાનો છે, વર્ગમાં પરિચય આપવાનો છે. પણ અત્યારે તો આપણે ક્લાસમાં નથી, એટલે તમે ઘરે મમ્મી પપ્પાને તમારા બે મિત્ર વિશે પરિચય આપી શકો છો, બરાબર? હવે એની નીચેનો પ્રશ્ન છે, રાજહંસ દોરતા શીખો. તો આપણે આ રાજહંસ દોરવાનો છે નોટમાં. પહેલાં એક અરે એક કરવાનો. હવે આ એકરો પડી ગયો છે, તો અહીં નીચે પાછો આમ કરીને એકરો કરવાનો. પછી ત્યારબાદ અહીં આઠ આઠ અરે આઠ કરો એ રીતે કરવાનું છે. અહીં પાંખ બનાવવાની છે અને આને જોઈન્ટ કરી દેવાનું છે, એટલે આ આપણો હંસ તૈયાર થઈ જશે. તો આ રીતે તમારે પણ જોઈ જોઈને રાજહંસ દોરતા શીખવાનો રહેશે. એના પછીનો પ્રશ્ન છે, નીચેના વિધાનો કોણ બોલી શકે તે લખો. પહેલું, આ બતકડું જબરું દેખાય છે. માતા ભલે તેને આપણી સાથે રમાડવા કહે પણ આપણે તેને નહીં રમાડીએ. આવું કોણ બોલે? તો બતકના બચ્ચા. કારણ કે બતકની માં બધા જ બાળકોને એક સરખા ગણે છે અને બધા તેને કદરૂપું બતક કહીને રમાડતા નથી. ત્યારે માતા આવું બચ્ચાને કહે છે કે રમાડો, પરંતુ બચ્ચા શું કહે છે? આપણે એને રમાડીશું નહીં. એટલે અહીં જવાબમાં આવશે બતકના બચ્ચા. બીજું, આ બતક નથી લાગતું, તેને લાંબો સમય ઝૂંપડીમાં રહેવા ન દેવાય. ઝૂંપડીમાં રહેવા ન દેવાય. ઝૂંપડી કોની હતી? તો કે દોશીમાની. એટલે કે આ વાક્ય કોણ બોલી શકે? દોશીમા. ત્રીજું, આ પક્ષી ખાઈ શકાય તેવું લાગતું નથી. મરઘીનું ટોળું. ચોથું, હે ઈશ્વર, મારું બચ્ચું કેમ કોઈને ગમતું નથી? બચ્ચાની માં. અને પાંચમું, બધા મને કેમ ધિક્કારે છે? તો કદરૂપું બતક. ફરીથી જવાબ બોલી જાઉં છું. પહેલામાં બતકના બચ્ચા, બીજામાં દોશીમાં, ત્રીજામાં મરઘીનું ટોળું, ચોથામાં બચ્ચાની માં અને પાંચમામાં કદરૂપું બતક. ચાલો ગાઈએ ગીતડું. ઊંચા ઊંચા ડુંગર ચડશું. તો બાળકો, આ ગીત તમારે ફરીથી ગાવાનું છે. રીડિંગ ક્રિકેટની રીતે કદરૂપું બટકડું વાંચો. એટલે કે તમારે અહીં વાંચવાની છે ફરીથી વાર્તા, કદરૂપું બતકની વાર્તા વાંચવાની રહેશે.
હા, વાંચવાની રહેશે. તમને થાય કે ભૂલ પડે તો, ભૂલ તો પડે, મને પણ બોલતા બોલતા ભૂલ પડે, તમને પણ ભૂલ પડે, પણ એમાં આપણે અટકવાનું નથી. એમ જ કરતાં કરતાં ધીરે ધીરે તમને વાંચતા આવડી જશે, ખરું ને? એટલે તમારે વાંચવાનું છોડવાનું નથી. પહેલાં ધીરે ધીરે વાંચો, ભૂલ પડે તો કંઈ નહીં, પરંતુ વાંચવાનું છે. હવે એની નીચે છે વાંચો અને ભજવો. અહીં એક નાટક જેવું છે, તો એ આપણે વાંચવાનું છે ને એની અભિનય કરવાનું છે. પહેલું છે મમ્મી. તો મમ્મી કહે છે, મુન્ની કેમ રડે છે તુષાર? એટલે મમ્મી તુષારને કહે છે કે મુન્ની, મુન્ની એક છોકરી હોય નાની, તો કે મુન્ની કેમ રડે છે તુષાર? તુષાર કહે છે, જો હું બોલું એ ધ્યાન રાખજો. તુષાર પછી બે ટપકા છે, મમ્મી પછી બે ટપકા છે. ટપકાનો અર્થ એવો થાય કે બોલે છે, કહે છે, બરાબર? એટલે હું વચ્ચે એવું બોલું છું. પહેલાં શું છે? મમ્મી કહે છે, મુન્ની કેમ રડે છે તુષાર? તો તુષાર કહે છે, એને ઘોડિયામાંથી બહાર નીકળવું છે તેથી તે રડે છે. મમ્મી કહે, તો એને બહાર કાઢને. તુષાર કહે, એને તેડું તો વધારે રડે છે. તેડું તો વધારે રડે છે એટલે કે એને ઉંચકું તો એ વધારે રડે છે. તો મમ્મી કહે, એવું શા માટે કરે છે? તુષાર, કદાચ મારા હાથ ભીના છે એટલે. મમ્મી કહે, હાથ લૂછતો કેમ નથી? તુષાર કહે, નેપકિન નથી મળતો એટલે. મમ્મી કહે, અહીં આવ, હું લૂછી દઉં. તુષાર ઘોડિયા પાસે જ નમીને ઊભો રહે છે. મમ્મી કહે, આવતો કેમ નથી? તુષાર કહે, આ મુન્ની મારો હાથ છોડતી જ નથી. બરાબર? તો આ રીતે તમારે પણ ખૂબ સરસ રીતે વાંચવાનું રહેશે. હવે એના પછીનો પ્રશ્ન જોઈશું. દરેક પ્રશ્નના આખા વાક્યમાં બે વાર જવાબ આપો. એક વાર એટલે અને બીજી વાર તેથી બોલીને. બરાબર? બોલીને જવાબ આપવાનો છે. અહીં એકવાર એક સવાલનો બે જવાબ આવશે. સમજાયું તમને? અહીં દરેક પ્રશ્નના આખા વાક્યમાં બે વાર જવાબ લખવાના છે, એટલે એક સવાલનો કેટલા જવાબ આવશે? બે જવાબ આવશે. એકવાર એટલે લખીને જવાબ લખવાનો છે અને બીજી વાર લખો ત્યારે તેથી લખીને જવાબ આપવાનો રહેશે. પહેલું છે, મુન્ની કેમ રડે છે? તો જવાબ લખવાનો આવશે એમાં. આપણે પહેલાં હમણાં બોલીશું, પછી લખી નોટમાં લખવાનું પણ રહેશે આના જવાબ. તો પહેલો સવાલ છે, મુન્ની કેમ રડે છે? તો આપણે ઉપર વાંચી ગયા ને, તેમાંથી જ જવાબ આપવાના રહેશે. જવાબ આવશે, મુન્નીને ઘોડિયામાંથી બહાર નીકળવું છે એટલે તે રડે છે. જોયું બાળકો, અહીં શું કીધું? મુન્નીને ઘોડિયામાંથી બહાર નીકળવું છે એટલે તે રડે છે. અને બીજો જવાબ આવશે, મુન્નીને ઘોડિયામાંથી બહાર નીકળવું છે તેથી તે રડે છે. બંનેનો મિનિંગ સરખો જ થાય છે, પરંતુ એકવાર એટલે લગાડવાનું છે અને એકવાર બીજી વાર જવાબ લખો તેમાં તેથી લગાડવાનું રહેશે. સમજાય છે? ધ્યાનથી સાંભળજો. હું તમને 3 સવાલના જવાબ બોલીને બતાવું છું. ચોથો અને પાંચમો તમારે જાતે પ્રયત્ન કરવાનો રહેશે. બીજું, તુષાર અડે ત્યારે મુન્ની શા માટે વધારે રડે છે? તો તુષારના હાથ ભીના છે એટલે તે અડે ત્યારે મુન્ની વધારે રડે છે. બીજો જવાબ આવશે, તુષારના હાથ ભીના છે તેથી તે અડે ત્યારે મુન્ની વધારે રડે છે. તેવી જ રીતે ત્રીજો જવાબ બોલીશું. સવાલ નંબર 3, તુષાર હાથ શા માટે લૂછતો નથી? તો એનો પહેલો જવાબ, તુષારને નેપકિન નથી મળતો એટલે તે હાથ લૂછતો નથી. બીજો જવાબ, તુષારને નેપકિન નથી મળતો તેથી તે હાથ લૂછતો નથી. હવે બાળકો, ચોથો અને પાંચમા સવાલનો જવાબ તમારે જાતે બોલવાનો રહેશે. એના પછીનો પ્રશ્ન, જુઓ, વાંચો અને લખો. ઉદાહરણ આપ્યું છે. પ્રશ્ન છે પહેલો, પ્રજ્ઞેશ કેમ ખુશ છે? જેવી રીતે આપણે હમણાં નાટક ભજવી ગયા અને એમાંથી આ સવાલ જવાબ આપ્યા તેથી અને એટલે કરીને, તો તેવી જ રીતે અહીં બારના પ્રશ્નો છે જે તમને ચિત્ર દ્વારા આપ્યું છે અને એના પરથી તમારે બે જવાબ લખવાના છે. પહેલા જવાબમાં તેથી અને બીજા જવાબમાં એટલે. ખૂબ સહેલું છે, તમે ધ્યાનપૂર્વક સાંભળશો અને નોટમાં જવાબ લખશો એટલે તમને આવડી જશે, પરંતુ વાંચી વાંચીને લખજો અને સમજજો એટલે આવડી જ જશે તરત જ. પહેલો સવાલ છે, પ્રજ્ઞેશ કેમ ખુશ છે? તો તમે જોવો છો પ્રજ્ઞેશ શું છે, એના હાથમાં શું છે? ચિત્રમાં દેખાય છે ને, આઈસ્ક્રીમ ખાય છે. તો બસ આપણે ચિત્ર જોઈને જ જવાબ લખવાનો છે. તો પહેલો જવાબ આવશે, પ્રજ્ઞેશને આઈસ્ક્રીમ મળ્યો તેથી તે ખુશ છે. અને બીજો જવાબ, પ્રજ્ઞેશને આઈસ્ક્રીમ મળ્યો એટલે ખુશ છે. અથવા તો તમે તેથી ને એટલે પહેલાં એટલેમાં પણ જવાબ લખી શકો ને તેથીથી પણ જવાબ લખો. એટલે મેન શું છે? જવાબ એક જ છે, પરંતુ અહીં તેથી અને અહીં એટલે, જેમ આપણે ઉપરના પ્રશ્નમાં કરી ગયા, બાકીનું બધું સેમ જ રહેશે, ખાલી અહીં તેથી આવશે અને અહીં એટલે આવશે. તેવી જ રીતે બીજા આપણે અહીં આપ્યા છે સવાલ, તો આપણે એ ઉદાહરણ પ્રમાણે જવાબ લખવાના રહેશે. પહેલું વાંચીશું, કૃતિકા કેમ રડે છે? તો તમારે ચિત્રમાં જોવાનું, શું કરે છે કૃતિકા? પડી ગઈ છે, દેખાય છે ને તમને? તો અહીં પહેલામાં જવાબ લખવાનું છે કે કૃતિકા પડી ગઈ તેથી રડે છે. અને બીજા જવાબમાં શું આવશે? કૃતિકા પડી ગઈ એટલે રડે છે. સમજાયું? અહીં શું આવશે? તેથી, અને અહીં આવશે એટલે. બંનેમાં જવાબ સેમ જ આવશે કે કૃતિકા પડી ગઈ તેથી રડે છે અને બીજામાં કૃતિકા પડી ગઈ એટલે રડે છે. તેવી જ રીતે બીજું જોઈશું. હર્ષાબેને છત્રી કેમ ઓઢી છે? તો તમને દેખાય છે ને ચિત્રમાં? તમે ચિત્ર જોયા વગર લખી નાખશો કે છત્રી કેમ ઓઢે, વરસાદ પડે એટલે. પણ ના, આપણે ચિત્ર પહેલાં જોવાનું છે અને પછી જ જવાબ લખવાનો છે. તો તમે ચિત્રમાં જોઈ શકો છો, અહીંયા શું છે? સુરત દાદા છે. વરસાદ પડતો નથી, વરસાદ પડે તો આમ છાતા છાતા દેખાય. વરસાદ પડે છે? નથી પડતો. શું છે? સુરત છે, એટલે કે તડકો છે. તો જવાબ લખવાનો છે કે તડકો છે તેથી વર્ષા બહેને છત્રી ઓઢી છે. અને બીજામાં આવશે તડકો છે એટલે વર્ષા બહેને છત્રી ઓઢી છે. સમજાયું બાળકો? તેથી અને બીજામાં એટલે, તેથીને અને એટલેનો ઉપયોગ કરવાનો છે. ત્રીજું, અંકિત દોડમાં કેમ જીત્યો? અંકિત ઝડપથી દોડ્યો તેથી તે જીત્યો. અંકિત ઝડપથી દોડ્યો એટલે જીત્યો. બરાબર છે? આ જ રીતે સામે બીજા ત્રણ આપ્યા છે, ચોથું, પાંચમું અને છઠ્ઠું. તો એ આપણે 1થી 3 મેં તમને શીખવ્યા. હવે તમારે ચોથું, પાંચમું અને છઠ્ઠું જાતે બોલવાનું રહેશે ઘરે જવાબ. અને હું ફોટા તો મોકલી જ આપું છું, એમાંથી જોઈને તમારે જવાબ પછી સારા અક્ષરે લખવાના રહેશે, પરંતુ પહેલાં જાતે બોલવાનો કોશિશ કરવાની છે. જેમ 1થી 3ના જવાબ મેં આપ્યા છે એવી જ રીતે 4, 5, 6ના જવાબ તમારે ઘરે પહેલાં મમ્મીને મોઢે આપવાના રહેશે અને પછી જ તમારે ચોપડીમાં બોલી બોલીને સારા અક્ષરે લખવાનું પણ રહેશે. અને પ્રશ્ન છે તેથી અને એટલેનો બે વાર જવાબ લખવાનો, તે પ્રશ્ન નોટમાં પણ આપણે લખીશું. ત્યાં સુધી આ ભાગ 2નો તમારે ધ્યાનપૂર્વક અભ્યાસ કરવાનો રહેશે. ફરી આપણે ભાગ 3માં મળીશું. Thank you.